બધાને લઈ ગયા બધાને.
ફોટો પાડે છે આમાં. બીજી વાલકી આવે, બીજી ફોટો પાડે છે.
તો બધાને લઈ લેવાના હારો હાર પાછા. આ વાર્તા કહેવાનું છે, બે જ આપણે વાર્તા કેવી છે. આમ ફરતું ફરતું બધાને લઈ લેવાનું. બસ, હળવું હળવું, બહુ ફાસ્ટ નહીં ફેરવવાની.
લીધા.
સાંડલામાં મૂકી છે, ભરાઈ દે.
આમ કેમ મેકું? ગોરા ભરાઈ દે. એ હવે હેઠ બે જામ.
બાકસમાં ભરાઈ દે, બાકસમાં ભરાઈને ઊભું મૂકી દે.
આમાં ભરાય.
આમ આમ બોલે ને હારે હરતું મૂક, જોઈને હારે.
બળી.
ઊભી થઈ જા.
આ લઈ લે, સાંડલો કર, સીતરામાન સાંડલો કર, પાણી વાળો કર. બધાને કરી દો સાંડલો.
આ કોરું કોરું લાગે.
ભલે.
શ્રીફળ વધારે શીખ કઈ નાની કોરું પેલું પાન ચડાવી દે.
આ રાખ, ચીનું ગોરું લાય.
બધા સો રાખે પણ વાટકો પાણ રાખ.
ના, બરોબર જ છે, આવા જ છે, રેડી.
આમ કરી પસાડે એમ, આમ નહીં પસાડ.
આમ પાછ, હા, એમ પસાય. આ રાખી એમ એટલે આ રાખી એટલે
એ તો હું કહું. વાટકો રાખ, પાણી છે ને નાની.
ખડી ગેટ બે જશે. તાર મમ્મી પછી શ્રીફળ ફોડો બોલે તે રસ. આગી આગી.
અંદર અંદર સિંહ ગાય. અંદર અંદર સિંહ ગાય.
વિના નાળી બગડી ગઈ બીજે. હા, મારે હારું નીકળ્યું ટકો હોવા નહીં.
આમ નીકળી ગયું.
કઠણ
બહુ કઠણ છે. જે સાકુ લઈ દે તો.
પછી સાકુ લે તા.
આમ ઘડીક આમ ફોટો નથી લેવા. આ બે જા ઘડીક, તું બે જા, બસ આ બે જા. અમારે બસું જો મેન બચ્ચું અમારે મેચિંગ મેચિંગ કર્યું. જો મેન બચ્ચું એ મેચિંગ મેચિંગ કર્યું ને મેચિંગ મેચિંગ આપણે કા
ખમે.
ઘડીક ખાય હાલ આપણે ઘડીક ખાય.
દે.
જે જે કરવાનું છે જો. હા, જે જે કરવાનું હાજા તાજા રાખજો. શું કહેવાનું?
તૂટતું નથી, લાવી નહીં જરૂર.
સાકુ બાકુ સાકુ પકડતે ને કાજલે અંદરથી.
કાઢી લે ને સાકુ.
કાકાનો છે ચીનું હવે સામે વીએ ઘડીક બે. હા. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ સીતારામ બધાને. અને જો આજ સાતમ છે તો આજ સાતમના દિવસે અમે ઘરે હુપડાના ધારે અમે શીતળામાનો ફોટો મૂકીને અમે શીતળામાની દર્શન કરીએ છીએ. અને અમારા ગામમાં ક્યાંય શીતળામાનું મંદિર નથી એટલે અમે ઘરે જ તે પગે લાગીએ છીએ. અને અમારો વિડીયો પૂરો જોજો. અને જો મેન બસું છે ને અમારે બંસી આમ બે મેચિંગ મેચિંગ કર્યું. જો હા મેચિંગ. તો હવે અમારે છે ને સીતળામાની વાર્તા પણ કહેવાનું છે અને આજનું વિડીયોમાં ઠેઠ સુધી અમારે હારે જોડાઈ રહેજો. તો ચાલો અમે સીતળામાની વાર્તા.
બોલો મા શીતળામાની જય. એક નાનકડું ગામ હતું. એમાં દેરાણી જેઠાણી અને સાસુ રહે. બંને વહુઓને એક એક દીકરો હતો. સાસુ તો ભલી હતી પણ મોટી વહુ ભારે ઈર્ષાળુ હતી. નાની વહુ સીધી સાદી અને ભોળી હતી. એવામાં શ્રાવણ માસ આવ્યો. નાની વહુ તો શીતળા સાતમના દિવસે ટાઢું જમવા માટે રસોઈ બનાવવા બેઠી. તેનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા મધરાત થઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ રાંધવાનું પડતું મૂકી ચૂલો સળગતો રહેવા દઈ છોકરા પાસે ગઈ. તેને ઘોડિયામાંથી કાઢી ખોળામાં બેસાડી ધવરાવવા લાગી. એ ધરાઈ રહ્યો ત્યારે તેને પાછો ઘોડિયા સુવરાવી દીધો અને થોડીવાર એ થાક ખાવા બેઠી. એ તો ઝોકા ખાવા લાગી, તેને ઊંઘ આવી ગઈ. એવામાં ઘરમાં શીતળામાની પધરામણી થઈ. તે ઘરમાં ચૂલો સળગતો જોઈ મા શીતળામા તો ક્રોધે ભરાયા. સાંભળનારને વાંચનારને દરેકને ફળજો, દરેકના સંતાનોની રક્ષા કરજો. બોલો મા શીતળામાની જય. હવે.
કરો.
તો ફ્રેન્ડ, આજ સાતમ છે ને, તો સાતમને દીએ બાયુને કાંઈ કામ હોય નહીં. અને અમારે જેઠાણી છે તો એ તો બહાર વીએ ગયા છે. હવે અમે કાંઈક બે દેરાણી જેઠાણી છે ને એક છોકરાની વહુ છે કે બેન છે, ચાર પાંચ જણા છે તે હવે અમે થોડાક છે ને કાંઈક દાંડિયા રસ રમીએ. બાયુના શું કામ હોય દાંડિયા? તો આ છે ને બ્લુટૂથ છે, આ બ્લુટૂથ ઉપર ગીત વગાડવાનું છે અને અમારે લેવાના દાંડિયા રસ. તો હાલો, તમારે પણ દાંડિયા રસ લેવા હોય. આજ નવરા નવરા કાંઈક ધંધો તો કરવી નહીં, કહી દે આપણે. હાલો દાંડિયા રસ લેવા, ક્યાં આમ કહી દે, દાંડિયા રસ લેવા હાલો, હાલો દાંડિયા રસ ભાઈ લેવા હાલો.
આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લો. હે આવશે સાતમને સોમવારે, આઠમની મધરાતે રે લો. એ સયર મોરી રે.